આ મારા બેટા માં એક ઝૈડા પડ્યા લઈ દઉં. મારે ફાંડા ચાર પાંચ પડ્યા, એક બે પૂરા, એક બે પૂરો. અરે અરે કાંટા જબર છે મારા હારા આવા. એક હા પેલો તો ટીવટો અમે કરવા જઈએ. હા હા હવે ઝૈડા લઈ દઉં. મારે બે ચાર ફાંડા પડ્યા છે ને એ નોખવા છે બસ. આટલે મારા ફાંડા પૂરી જશે. રેડી, કોઈ પાડી ના રહે બસ. દેખતું નથી? ના ના કોઈ દેખતું નથી. હેડો હું એક નાખું. ફાંડા પડી ગયા છે મારા ઓછા ઓલા આવે છે, ઘોંડરા આવે છે કે શીખર હારા મોણા આવે છે, કાંઈ ખબર પડતી નથી. મારે તો રોજ ફોંડા પાડીને બેઠા હોય છે, ફાંડા ફાંડા ને ફાંડા, કોઈ બુરવાય આવતું નથી. બસ આ બાઈક વાળા હેડે છે, ઓય જ નાખવા દે કોંટા બેટા, કોઈ હેડે જ નહીં. બસ આ બુરાઈ ગયો, રેડી કર્યું લ્યો. હા હજી એક બે લેતો? ના ના એ નથી લાભો ઘણો યાદ. હવે કોઈ ના હેડે હોય, ફાંડું હકા થઈ ગયું. આ એક નાખું પડું થોડું. હા ઓય નાખવા દે. એક આ દૈડું નાખું પડું નહીં, આ દૈડું નાખું પડું. હવે કોઈ નહીં હેડે હોય. બસ બસ. અરે ઓછા હેડે ને હેડે ને તે કરે છે. અને લાજ કે શરમ નહીં. હું તો ભાળી દઉં ને તો એવા દોંડિયા હું એવા દોંડિયા હું લીટ બોલાવતા ધોળાય. એટલે હું તો હજી થોડુંક રહી જાય રહ્યું છે, એટલે હું એક હજી દૈડું લેતા હું ચોક હોય તો સારું ખોળતો આવું. દૈડું ખોળી આવું. દૈડું ચાકન હશે. દૈડું દૈડું યા નાનું જુએ છે માપનું. બસ આપણું માપનું ગળી ગયું હોત ને તો લ્યો અત્રું રેની હોય ની વાડી. આપણે શું, આપણે કોઈને ભાળે એટલે દૈડા લઈને આપણે નથી જવાના આપણી વાડી. કોઈ પાળશે નહીં તો પાળે તો શું થઈ ગયું? એમ થોડી બીક લાગે કાંઈ કોઈ નહીં. કોઈ થોડું થોડું મને રોટલા પૂરવા આવે. મને તો મારે ડોશી ખબર આવે છે ઘણી. અરે તારા શું હે
મો ગફુરો
અલ્યા ગફુરા શું કે?
શું કરવા રાખવાનું
અલ્યા હેડવા વાળા ને રોધડા કોઈ શિખર ફાંડું પડ્યું છે બુરું રહો છો હોવે.
એવું છે એમ? બરોબર.
હા હું છે મારો વડે તડકો આવે હમણાં ઉભો ને મને દેખાતો ઓ સારો
એટલે આથી દાયડા લઈ દો એમ ને?
ઓય તો અહીં શું કરવા? અહીં તો મારે વાડી નાખું હું.
જેની વાડ છે એ ખબર છે તમને?
ભલે ને ગમે એની, આપણે ક્યાં બીક લાગે છે? હું તો મારું નામ કહો છો કોઈથી ના
એવું છે એમ?
હોવા જ તો ત્યાં લઈ દઉં રો માહિતી. ચમચાની વાડી છે કે
આ મોહનાની વાડ છે.
મોહના મોહના શું ફોડી નાખશે? મોહનાની વાડી મોહના બી
હા, એ તો હું મોહનાને હમણાં ફોન કરું રો તમે.
ચમ એટલે ફોન કરવા તાર?
હા, તમે અહીંથી દૈડો લઈ દો, મારું નામ આવે છે.
તારું નામ આવે છે?
હોય.
તું તાર મારું નામ દઈ જઈ અત્યારે ના અત્યારે ફોન ના કરતો.
અત્યારે ભાદરાએ બોલાવું ને તમારી હાજરીમાં તો.
એટલે ચમ પણ ના ના ભૂંડા આવું ચા કરે તારે ઝઘડા કરાવવા છે?
તારું કાયમ ઝઘડા થાય અહીંયા કઈ નહીં.
તારે હવે ઝઘડા થાય છે તો અત્યારે મત કરી, હવે આપણે કોઈને કહેવાનું નહીં.
હા તો હું તમારો વિડીયો ભર વાવડવા થાય ને ગીર્યો માનશે નહીં મારું પાસે શું
ના ના વિડીયો ચા ઉતારે ભોડા, વિડીયો ઉતારે આ ઝેડું લઈને વાંધી જવાનું હું તને.
એમ ના ચાલે ને તો મારું નામ આવે એનું શું? હું કાયમ એની ગાળો ખોરો
કોઈ નામ નહીં આવે આજનો દાડો, આજનો દાડો થવા જાય કોઈ નામ નહીં આવે ભૂંડા. આમ શું કરે છે?
એમ ના ચાલે. તમે આજ લઈ દો કાયમ નું ગાળો ખૂન તમારે કાયમ લઈ જશો ને અહીંથી.
કાયમ નહીં લઈ રહ્યો હવે આજ લઈ ગયો એક, આ એક હજી દૈડું પકડી હેડ્યો છો.
હવે ઓલી આખી વાડી હમણાં કરી છે.
હવે કેતો આ એક ના ખૂટું
હા તે નાખો ઉઠું એમાં શું વરે?
આ લ્યા તાર હવે કોઈને કહેતો નહીં તો કોઈ
મારું નામ આવે છે ને ખોટું એ તો કહેવાનું તો કેવરાશે જ નહીં તારે, એ થોડું સાનું રહે કાંઈ.
ના કહીશ ને ભૂંડા, આમ મોની દે આવે.
નામ નહીં મારું નામ આવે કાયમ ને.
હા દે ભૂંડા, હું તને એક વિમલ ખવડાવીશ પરી મોની દે.
હવે તો ના ક્વાર્ટર લાવો તો માનું એમ માનું.
વિમલ નહીં ખાતો તો શું ખાય? અરે ક્વાર્ટર લાવીશ, ક્વાર્ટરના રૂપિયા કેટલા લે?
હા તો એ લે પાંચસો સાઠ રૂપિયા.
એટલા મોંઘા પડશે.
હા તો મોંઘી ના પડતી
એ તો મન શી કર ગાયો કાઢે છે તો કોડ બોલે ના કાંઈ કરવું નથી.
તો હું વિડીયો ઉતારી લઉં ભરો તો તો ફોટો પાડવા દો, તો ફોટો
ફોટો નથી પાડો, ફોટો બોટો નહીં પાડો ના, ફોન બોન ફોડીશ પરો હું.
તો ફોન કરવા દો. એ મોહનાને ફોન કરું?
સારું મોહનાને કર ફોન.
હા બોલાવું.
ના બોલાવો નહીં, ખાલી ફોન કર પરો હમાસા લઈને મેલ.
હમાસાર શું તમારું નામ આલો ને
ચમ મારું નામ શું કરવા હાલું તાર?
કે દઈડે લઈ જાય એમ
ના માલ જવાનું?
હાલવાનું દોય મારું નામ કાયમ આવે અહીંયા.
ના ના ભૂંડા આમ જ્યાં કરે
એ તો થાય જ નહીં તો ક્વાર્ટર લાવો.
કોટના પૈસા નથી ને મારે પીવું છે પણ
હા એ હું કઈ ના જાણું, હું તો વિડીયો ઉતારું ને કોલેને બોલાવું
કેવા છે ને ભૂંડા
એ ના ચાલે.
દાવા જતો તું હું ઘરે તો
ક્યાં રાશો? ઘરે ના આવવા દઉં ને એના તમને રાખવાના. મોહનાને બોલાવું બરો.
એટલે મોહનાને બોલાવો પણ તારે
આ તમે જઈડે લઈ જશો?
તો રેડે જ લઈ ગયો એમાં તારું શું થાય છે? તારું શું થાય?
હા તો હું એમ ગાડી ખોરો એનું કાંઈ નહીં હોય ને તો
તો ગાય ગાયું ખાય હાર તો આજથી ના ખાતો હું તો હવે તું સોને મોને
એટલે ચેમ લાવવા દઉં? હા હા
ના આવે તો ફોન બોન કોણ કરતો નહીં અને હવે કોણ કહેતો નહીં, આપણે ઝઘડો ના થાય ને ઝઘડો કરાય તો
એમ ના ચાલે મારે ક્વાર્ટર દુવે ને કે પછી આ જઈડા હતા અહીંયા લાખો પાછા.
તું થા ને હવે ઘર ભેગું થા, હું તો હેડ્યો.
હા ઉપર મને ફોન કરવા જ નકા રાતો રહી છે મને. હલો એટલે આ મોહનાજી તમે આ આવો તમારી વાડે હારો અહીંયા લઈ જાય છે ધણીને તમારે ને મારું નામ આવે ખોટું. હા હજી આ ઊભો છે. કાયમ અહીંથી લઈ જાય છે, કાયમ મારું નામ આવે છે. હવે રે તું મને રે
તું કયો
ઉપાડી જતો તમારા ખેતરમાંથી.
આ કોહળો લઈ જાય છે.
હે, ક્યાં જો કોહળો?
એ જતો રહ્યો હમણાં જો હે.
એવું છે એમ?
ઓય
તો તું લઈ જતો હતો ને કાયમ કાયમ ને આજ કોહળા નામ આવ્યું
હવે ઈ લઈ જાય છે ને મારું નામ આવે. આ પાથરા લાશી જો અહીંયાથી.
એવું છે એમ?
ઓય હા નજરે વિડીયો ઉતારતો તો પણ જાતો રહ્યો.
તે નજરે જોયું તું? એવું છે એમ? મારો હું માનતો નહીં તો ફોટો ઉતારે ને વિડીયો ઉતારે તો જબર મેળાવત.
હા જાતો તો હમણાં સાબુતી લાવવા
કાયમ કાયમ હું તને વઢુક માર ખેતર વાળે વાડેથી જઈડા કોણ ઉપાડી દે છે.
હું લઈ જતો હોત તો તમને ફોન ના કરવો જ ને.
હળિયું કરવા હળિયું હળિયું મેન વાત આ વાડ રેવા દીધી નથી એણે ગતું.
હા ઈ તો એને રેવાના ખાલી હમણાં જઈ જઈને લાખે છે.
હવે તો હીરો ચામડા ગયો છે.
એ પાદરો હમણાં એના ઘર સામે જો.
એ ઓલો રવડારો મને શું વાડે હીરો જ લાગેલો દેખાય રહ્યો, હીરો જ છે ને.
હા એ જાયરો ને છે અહીંયા.
બરોબર. હારું તો તમે જાઓ, હું જાતો હું ગાય ગાય એના કને વાલ પકડે.
હવે હું દઉં ઘરે, મારું નામ ના આપવું પડે બરોબર.
હારું, હું એના કને દૂરો હાલ જ
હા જો પાદરા.
હું કાયમ એના વઢું છું. મારા ખેતરમાં જઈડા તો ઉપાડી દે, પણ આ તો હવે હવે ખબર પડે કે ઓલો કોહળો હળી કર્યા વગર રહેતું નથી. અને આમ તો ડાફડી તો ફાડતો હોય ગામમાં ચેવડી જ અને રહેતું નથી. મારા ખેતરના જઈડા એક પણ નથી રહેવા દેતો. એ કોહળા, એ આ ઉભો રે ઉભો રે, હાય આ ના ના પણ દાવાની જરૂર છે, ઉભો રે, આ ઉભો રે.
હું છે પણ ચમારે અડે છે પણ
જમ માર ખેતરના માર ખેતરના જઈડા જમ લીધા તે વાડેથી ગપુરાના ફોન
કોણે કીધું? આ ગફુર તો જૂઠું હશે.
જૂઠું વાળે મારા ખેતરમાં જઈડા આથી હાલત દીધા, મેં હાલત જોઈને આવરો.
ના ભૂલા ના, હું આવો ભલા મોણા તારું કામ હું આવું કરું કાંઈ
હેડ બતાવો. હા હા,
મારે નથી જોવા. પણ હું તું તો મારો શેણ છે, હું તારો આવા કામ કરું ખરી? તારી બે વાઈડ હું વેખું ખરી?
પણ પાડ રેવા દેતો નથી આ કને.
પાંચ વર્ષથી એમ હું ત્રણ વર્ષથી ઘરે આવ્યો છું.
હા, આ તમે હવે કીધું ધ્યાન રાખો તો ખબર પડે ચિયો લે હે.
હા તો પાંચ વર્ષથી તને કોઈ હવે ખબર ના, હવે ખબર પડી મારી એમ.
હા,
અલ્યા બીજા ચિયક લઈ જતા હોય છે, હું તો અડ્યો જ નહીં. ચાકના એ મેં નથી પાડી.
મારી વાડ તો આમ જોઈ તો જો જયડા છે કે વાડી વાડી કે રેવા દીધી છે
એ તો નાનો વખત ના હોય, એ તો પણ નાનો વખત ના હોય.
તો તમારી વાડી મારા ખેતરના જયડા લઈ દઈને અહીંયા સોલા લાખો દાવાની જરૂર
છોકરા પણ હું નાખું ભૂંડા.
હે.
હા હું ભાઈ બધું ખાઈ જતા રોદરાવાન બધું.
હા,
રોદરા ક્યાં ખેતી કરી છે તે
રોજડા કરી પણ એક હો વાતની એક મારા ખેતરના વાડેથી જયડું ના લેવાનું તારે. રેડી?
નહીં લ્યો ને ગતુંય ના લે.
ગતું હેરનો ભાળી ગયો, ધ્યાનનો મેળ લઈ આવે. આ હારના કેવો ધોકો લઈને ભણદાવીશ ને અત્યારે ધોકો નથી લાવ્યો હું.
એટલે પણ ભૂંડા આવડા આવડા મોટા ને હારો કે તને શરમ નથી આવતી?
ધ્યાનનો તો ભાળી ગયો તો ભણદાવીશ. ગતું નથી આવતી મારા ક્ષેત્રે વાડ વાડેથી ચમ જયડા ચમ લઈ જાય.
નહીં લ્યો બાપા, પૈસા મારી ભૂલ થઈ ગઈ, નહીં લ્યો બસ હવે.
હા, હું અને ધ્યાનનો તો હું ઘરે આવવાનો છું, આ તો ખેતરના શેઠે હું ધ્યાન યાદ રાખજે.
એટલે ઘરે શું લેવા આબુ તાર? પણ શું લેવા ઘરે આબુ? હું આવી નથી
આ તો તું આ ના હોય તો મારા ક્ષેત્રે પડે તો ક્ષેત્રે ના હોય.
ના આવી તો એ નહીં આવવાનું ઘરે, ઘરે નહીં આવવાનું, અહીં જ રહેવાનું.
હા, ખબર પડે ને ગામમાં તમે કેવા છો.
ગામમાં ક્યાં ખબર પાડવાની જરૂર છે? તને ખબર પડી એટલે ઘણી, ગામમાં નહીં પાડવાની ખબર. અરે
એવું છે?
હવે તમે તો ઘરે ખેતરમાં આટો મારો, મારા ક્ષેત્રમાં જયડું ના લેતા એનો.
હા હો ની
અને મારા ક્ષેત્રની વાડેથી હવે જયડું ના ના કરવું પડે.
હો ની નીકળે બસ.
સારું જા.
હા.